નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, બીજી કોઈ પણ બાબત ન કરતા મૂળ જે બાબત છે તેના ઉપર વાત કરું છું. ખૂબ જ દુઃખના એવા સમાચાર આવ્યા છે. લાંબા સમયથી ઘણા બધા ઉમેદવારો તૈયારી કરી રહ્યા છે અને એની વચ્ચે આવા સમાચાર ખૂબ જ દુઃખદદાયક છે. વિદ્યાર્થી મિત્રો, આજે સમાચાર છે સાંભળી અને પછી તમે પણ જે છે દુઃખની લાગણી તમે જે છે તમારી પ્રગટ કરશો, કારણ કે સમાચાર જ એવા છે. જે પણ તમે વાંચી રહ્યો છે બિલકુલ સાચું અને બિલકુલ સચોટ છે. આપણે જે છે પરિણામની રાહ જોઈ રહ્યા છીએ એ વચ્ચે આ એવા ખરાબ એવા સમાચાર આવ્યા છે. વર્ગ 3ની ભરતી કરાઈ છે રદ. લાખો ઉમેદવારોના સપના પર ફરી વળ્યું છે પાણી. જુનિયર ક્લાર્ક ભરતી બાબતે આવી છે નવી અપડેટ. તો તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં જોઈ લેશો. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અત્યારે ને અત્યારે જ આ વિડીયો તમારા મિત્રોને પણ ખાસ શેર કરી દો, કારણ કે આ બાબત છે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો વાત કરી છે શું આવી છે અપડેટ. તો વિદ્યાર્થી મિત્રો, જામનગર મહાનગરપાલિકા સામાન્ય વહીવટ વિભાગ પ્રેસ not જે જાહેર કરી દીધી છે. જામનગર મહાનગરપાલિકા ખાતે અધિક મદદનીશ સિવિલ, મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ અને જુનિયર ક્લાર્ક કમ કોમ્પ્યુટર ઓપરેટરના જાહેરાત ક્રમાંક જે ક્રમાંક બતાવ્યો છે એ 28/6/2024 મુજબની જાહેરાત વર્તમાનપત્રોને જામનગર મહાનગરપાલિકાની વેબસાઇટ ઉપર તેમજ ઓજસ પોર્ટલ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવેલ. ઉપરોક્ત જાહેરાત ટેકનિકલ કારણોસર રદ કરવામાં આવે છે અને સંબંધિત તમામ ઉમેદવારો નોંધ લેવી.